તો કુબેર દત્તા જ્યાં પણ ઉછેરતી હતી, જેને મા માની હતી, એ મા પાસે આવી કરી અને પૂછે છે કે મા, તું સાચું કહે છે કે અમે કોણ છીએ? પોતાનું પૂછે છે. તો માએ સ્ટોરી કીધી કે તું મારી સગી દીકરી નથી, આવી રીતે જમુના નદીમાં પેટી તણાઈ રહી હતી ત્યારે આવી રીતે અમે તમને લીધી ને તમને ઉછેરી. એટલે એક વાત નક્કી થઈ કે આ મારી સગી માં નથી, પાલકમાં છે. એ રીતે કુબેરદત્તને પણ ખબર પડી કે હું આમનો દીકરો નથી, એ મારા પાલક પિતા છે અને પાલક માતા છે. કુબેરદત્ત વિચારે છે કે ભગવાને અમને બચાવી લીધા, અમે છીએ બને ભાઈ બહેન, લગ્ન થયા, પતિ પત્ની થયા છીએ, પણ હજુ સુધીમાં અમે કોઈ વ્યવહાર નથી કર્યો. એ કુબેરદત્ત વિચારે છે કે મારે આ શૌર્યપુર નગરમાં નથી રહેવું. અને એ કુબેરદત્ત શૌર્યપુર નગરમાંથી નીકળી કરી અને મથુરા પહોંચ્યો. ત્યાં એણે બિઝનેસ ચાલુ કર્યો. બિઝનેસમાં નસીબ સારા હતા કે ખૂબ સારી રીતે એ કમાયો અને ખૂબ ધન કમાયા પછી એ કુબેર સેના પાસે આવે છે. કોણ છે કુબેર સેના? હા, આમ એની માતા છે પણ એને ખબર નથી. કુબેર સેના પાસે આવી કરી અને એની સાથે ભોગ ભોગવે છે, મા સાથે ભોગ ભોગવે છે. આ બાજુ પેલી કુબેર દત્તા, એને વૈરાગ્ય થયો કે સંસારના સંબંધો બધા આવા છે. પહેલાં અમે ભાઈ બહેન હતા, પછી પતિ પત્ની થયા, ખબર પડી, વૈરાગ્ય થયો કુબેર દત્તાને અને દીક્ષા લીધી. અને દીક્ષા લીધા પછી સાધના કરતાં કરતાં કુબેર દત્તાને અવધિ જ્ઞાન પ્રાપ્ત થયું. અવધિ જ્ઞાન પ્રાપ્ત થયા પછી એની સાધના ચાલુ હતી અને એક દિવસે એણે અવધિ જ્ઞાનમાં ઉપયોગ મૂકી અને જોવાની કોશિશ કરી કે મારો ભાઈ ક્યાં છે. એણે અવધિ જ્ઞાનમાં જોયું કે મારો ભાઈ ક્યાં છે? મથુરા નગરીમાં મારી મા કુબેર સેના સાથે ભોગ ભોગવી રહ્યો છે. એ અવધિ જ્ઞાનમાં જોયા પછી કુબેર દત્તા વિચારે છે, આ તો બહુ જ અનર્થ થઈ રહ્યો છે, મારે તાબડતોબ મથુરા નગરીમાં પહોંચવું અને આ લોકોને જાગૃત કરવા. તો એ સાધ્વીજી પોતાના ગુરુણીની આજ્ઞા લઈ કરી વિહાર કર્યો. શૌર્યપુર નગરથી મથુરા પહોંચ્યા અને કુબેર સેનાને મળ્યા. કુબેર સેનાને સાધ્વીજી કહે છે કે હું તમારા ઘરે રહી શકું? કારણ કે કુબેર સેનાએ આગળથી વિચારી લીધું, કુબેર દત્તાએ, કે અહીંયા તો ભોગનું વાતાવરણ છે, અહીંયા હું શાસ્ત્રની વાતો કરીશ, ધર્મની વાતો કરીશ, તો અહીંયા તો વાતો કાંઈ ઉગવાની નથી. અહીંયા તો પૈસા આપો અને જલસા કરો એવું ચાલે છે. તો એ કુબેર દત્તાએ કુબેર સેના ગણિકાને કીધું કે અગર તમે હા પાડતા હો તો હું તમારા ઘરે રહું થોડા સમય માટે. એ વચ્ચે શું બન્યું? કુબેર સેનાએ એક છોકરાને જન્મ આપ્યો. એ છોકરો હતો કુબેર દત્તનો. કેવા સંબંધો છે આ સંસારના અટપટા. હા, આપણા જૈન સજાયોમાં એક 18 નાંતરાની સજાય આવે છે. 18 નાંતરાની સજાય એટલે આ દ્રષ્ટાંત. એક ભવમાં એક બે સંબંધ નહીં, પણ કેટલા સંબંધ? 18 સંબંધ. એને 18 નાંતરાની સજાય કહેવાય. મણિલાલભાઈ, તમે વિવિધ પુષ્પાષ્ટિકામાં જોજો તો એમાં 18 નાંતરાની સજાય આવે છે. વૈરાગ્યથી ભરપૂર છે. સંસારમાં કયા સંબંધ પર વિશ્વાસ રાખવો? આપણે કહીએ ને આ મારા સગા છે, આ મારા વાલા છે, આ મારા ફઈ છે ને આ મારા ફુવા છે ને આ મારા કાકા છે, આ મારા કાકી છે, એ બધા સંબંધો કેવા જ છે? જ્યાં સુધી પડદો પડ્યો નથી ત્યાં સુધી. પડદો પડ્યો એટલે હકીકતમાં એ કોઈ કાકાએ નથી, મામાએ નથી, દાદાએ નથી, પુત્ર નથી, પુત્રી નથી. આ બધું કોણ ઉકેલી શકે? જે પૂર્ણ જ્ઞાનીઓ રહેલા હોય તે ઉકેલી શકે કે અત્યારે જે સંબંધો બંધાયા છે શેના કારણે છે. એટલે એક વિચારક કહે છે, સંબંધો બાંધવા પણ સંબંધોમાં બંધાવવું નહીં. આપણું નાટક આ ચાલુ છે તમારો ગ્રસ્ત જીવનનો, એટલે સંબંધ તો સગપણ સાંતરા તો કરવા પડે. સંબંધ બાંધવા પણ સંબંધમાં બંધાવવું નહીં. આપણને રડવું ક્યારે આવે, આપણે દુઃખી ક્યારે થઈએ કોઈ કોઈ વ્યક્તિઓ માટે? સંબંધમાં આપણે સલવાઈ જઈએ તો, બંધાઈ જઈએ તો. પણ બધું આપણે તટસ્થ ભાવથી, સાક્ષી ભાવથી જોઈએ તો આ બધા સંબંધો કોઈ સ્થાયી નથી, બધા તકલાદી સંબંધો રહેલા છે. કોઈ 10 વર્ષ ચાલે, કોઈ 20 વર્ષ ચાલે, કોઈ 50 વર્ષ ચાલે, કોઈ 70 વર્ષ ચાલે, કોઈ 80 વર્ષ ચાલે. જે રીતે મુકરર થયેલો હોય, કર્મરાજાએ મુકરર કર્યો હોય તે પ્રમાણે બધું થતું હોય છે. આમાં આપણું ક્યાં ગજ વાગે તેમ છે? પાંચ મેં કોર ગજ વાજનો? હા, ચાલશે આપણું કાંઈ આમાં, આ વ્યવસ્થામાં? અરે અબજો રૂપિયા માણસ પાસે કાં ન હોય, અબજોના અબજો રૂપિયા કાં ન હોય. આ વ્યવસ્થામાં માણસનું જરાય પણ ગજ વાગે તેમ નથી, આપણું કાંઈ હાલે તેમ નથી. એક વ્યવસ્થા ચાલી આવે છે કર્મરાજાની. હવે કુબેર સેનાના ઘરે આવી છે કોણ?
કુબેર દત્તા. અને આમ જોવા જઈએ તો કુબેર દત્તા કુબેર સેનાની કોણ છે? પણ અત્યારે ખુલાસો નથી આપતી. અને અત્યારે કુબેર દત્તાનો શરીર છે ને એકદમ સિંગલ બોડી થઈ ગયો છે. કેમ? તો સાધ્વી બન્યા પછી એણે સાધના કરી છે, તપ કર્યા છે, એટલે ઓળખી ન શકે. કુબેર દત્ત ખુદ નહીં ઓળખી શકે કે આ મારી બહેન છે. તો હા પાડી સાધ્વીજીને કે ભલે તમે મારા ઘરે રહો. રહ્યા. આ રહેવાનો ઉદ્દેશ શું હતો ખબર છે સાધ્વીજીનો? એને વસ્તી નથી મળતી એમ નહીં, પણ આ લોકો જે અનર્થ કરી રહ્યા છે, જે પહેલાં મા ને દીકરા જેવા તે અત્યારે પતિ પત્ની બની ગયા છે, એમને મારે સમજાવવા છે. પણ ડાયરેક્ટ સમજે તેમ છે નહીં, એટલે આ એક ટ્રીક કરી છે, ઘરે રહે છે. પછી કુબેર સેનાએ કીધું કે હું તો હંમેશા વ્યસ્ત રહું છું, પુરુષો આવે મારી પાસે વ્યસ્ત રહું છું, આ છોકરાને હું સંભાળી શકું તેમ નથી, તમે મારા ઘરમાં રહ્યા જ છો અને આવ્યા જ છો, તો જ્યારે હું કામમાં હોઉં ને ત્યારે તમે આ છોકરાને શું કરજો? સંભાળજો. તો સાધ્વીએ હા પાડી કે હા હું સંભાળીશ. અવધિ જ્ઞાની છે સાધ્વીજી, સંભાળવાની જવાબદારી લીધી છે. અને કુબેર સેના કોઈ પણ કામમાં વ્યસ્ત હોય ત્યારે ગોળિયામાં છોકરો હોય અને એ હાલરણા ગાય. કોણ ગાય હાલરણા? સાધ્વીજી ગાય. ગવાય આવું કરાય? પાપ કેટલું લાગે? પણ આ તો અવધિ જ્ઞાની હતા, બધું જાણી શકે કે અત્યારે આ કરવું જરૂરી છે, અનર્થથી બચાવવા છે બંનેને, મા દીકરાને. હાલરણામાં ગાય છે, સરસ સજાય છે. મેં પૂછ્યું મણિલાલભાઈને કે પુષ્પવાટિકા લાવ્યા છો? તો નથી લાવ્યા. તો એ ગાય છે, ભાઈ તું બેટો તું મારો દેવર વળી ભત્રીજ, પિતરાઈને પૌત્ર ઈમ તુજ છે છ સંબંધનો બીજ, દીકરી મારી લાડકવાઈ દેવની લીધેલ છે, ભાઈ પિતા પિતા મહ ભરતા બેટો સસરો તે, છ સંબંધ ધરું છું તારા જનકથી હું સસ્નેહ. હાલરણું ગાય છે ને ત્યારે આ બોલે છે કે તારી સાથે મારા છ સંબંધ છે, તારા બાપની સાથે પણ મારા છ સંબંધ રહેલા છે, અને તારી જે જનેતા છે ને એ જનેતાની સાથે પણ કેટલા સંબંધ રહેલા છે? છ સંબંધ રહેલા છે. માત પિતા મહી ભોજાઈ વહુ સાસુ વળી શોક્ય, છ સંબંધ ધરાવે મુજથી માતા તુજ અવલોક.
હાલરણું ગાય ને, એવી રીતે હાલરણું ગાઈ રહી છે. ક્યારે ક્યારે કુબેર સેના સાંભળે છે કે આ શું બોલે શું છે, અને આ છોકરાને કહી રહી છે કે તારી સાથે મારા 6 સંબંધ છે, તારા બાપ સાથે પણ આટલા સંબંધ છે, તારી ધન્યતા સાથે પણ આટલા સંબંધ છે. 6 6 ને 6 કેટલા થયા? 18 સંબંધ રહેલા છે. તો જરા સંબંધોમાં મને બહુ ખ્યાલ નહીં આવે, સંબંધોમાં હું હંમેશા ગડબડ કરું. આજે પણ ઘણા સગાવાલા આવે અને કહે કે કાકો અહીંયા, મામો અહીંયા, દાદો અહીંયા, દાદો, ગમ ન પડે. વળી કોકને હું પૂછું શું થાય, અલ્લાહ જાણે. તો આ 18 સંબંધો બતાવે છે. જરાક હાર્ડ વિષય છે મારા માટે, પણ તમે જરા સુગમ કરી નાખજો. સાધ્વીજીને પૂછે છે કુબેર સેના કે આ તમે જે હાલરણું ગાઈ રહ્યા છો અને બોલી રહ્યા છો એમાં છે શું? 6 સંબંધ, 6 સંબંધ, 6 સંબંધ, આમ 18 સંબંધની તમે વાત કરો છો. ત્યારે સાધ્વીજી કહે છે બેસો, હું તમને સમજાવું કઈ રીતે 18 સંબંધો રહેલા છે. તમે વિચારો, આ એક જન્મમાં કેટલા સંબંધ? 18 સંબંધ. કયા સંબંધોને સાચા માનવા? કોઈ સંબંધો સાચા નથી. આ બધી બનાવટ છે સંસારમાં, છે કે નહીં? છે કે નહીં? બોલો તો હા કે ના? હા, બનાવટથી વધારે કાંઈ નથી. આ તો આપણે એકદમ ડૂબી મર્યા છીએ, એમાં મર્યા છીએ નહીં, ડૂબી ગયા છીએ, ડૂબી ગયા છીએ. એટલે આપણને બધા સંબંધો સાચા લાગે, સારા લાગે, પણ હકીકતમાં તો છેલ્લે આપણને બોલવું જ પડે કે આ જગતમાં કોઈ કોઈનું નથી. હા, સ્વાર્થ વિના પ્રીત કોઈ કરતું નથી રે, કોઈ કોઈનું નથી રે,
કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
કાંઈ નથી આ જગતમાં. બનાવટ બનાવટે બનાવટ ચારે બાજુ. મિટા દે અપની હસ્તી કો કુછ મર્તબા ચાહે, દાના ખાખ મેં મિલકર ગુલે ગુલજાર હોતા હૈ. આપણી હસ્તી આખી અલગ છે. પરમાત્મામાં જ્યારે આપણે સમર્પિત થઈએ ત્યારે આપણે વિરાટ થઈ શકીએ છીએ. બાકી તો આ સંસારમાં આમ દાંડિયારા સિવાય કાંઈ છે જ નહીં હો. એકબીજાને તાળી માર્યા કરો, એકબીજાને તાળી માર્યા કરીએ અને જીવ્યા કરીએ. અગર એ બધા સંબંધો સાચા રહેલા હોય તો આજ સુધીમાં આપણી આંખ સામેના જે લોકો જ્યાં ગયા હોય ત્યાં લોકો આપણને કેમ સમાચાર ન પાઠવે કે હું ફલાણા ઠેકાણે છું ને રોજ રસગુલ્લા ખાઉં છું, તમે પણ મારા નામે રસગુલ્લા ખાતા રહેજો. કોઈ દિવસ કોઈએ સમાચાર મોકલાવ્યા?
નથી મોકલ્યા.
હા, તારા માથે નગારા વાગે મોતના રે, નથી એકે દિનનો નિર્ધાર, તારા માથે નગારા વાગે મોતના રે. આમ તો આપણા બધાના માથા પર શું વાગી રહ્યા છે? નગારા વાગી રહ્યા છે. અને હકીકત છે, જન્મ થયું એટલે મરવાનું નક્કી, નક્કી જ. મરવાની ઈચ્છા છે નહીં, પણ મર્યા વગર છૂટકો નથી. તમે વિચારો, આ જગતમાં કોઈ ન મરે તો હાલત કેવી થાય? હા, સમય તો ભલે નહીં, પછી 100-200 વર્ષનો માણસ થાય બુઢિયો, હાલી ચાલી શકે નહીં, ખાઈ ન શકે તો ઘરવાળા સંભાળી સંભાળીને કંટાળી જાય કે જો મગજ આવે કે ન. હા, એટલે કુદરતની જે વ્યવસ્થા છે, કર્મ સત્તાની જે વ્યવસ્થા રહેલી છે, એ જડબે સલાક વ્યવસ્થા રહેલી છે કે અમુક ટાઈમ સુધી જીવવાનું અને પછી તાળી વગાડી ચાલ્યા જવું.
બીજો જન્મ.
આપણે કોઈ પણ વ્યક્તિને યાદ કેટલા દિવસ કરીએ? મહિનો, 2 મહિના, 3 મહિના, 4 મહિના, 6 મહિના પછી.
ભૂલાઈ ભૂલાઈ જાય.
હા, બાકી તો આ સંસારમાં છે ને, મરનાર પાછળ 12મે દિવસે લાડવા ખવાય. બારમું કહીએ ને તો લાડવા ખવાય, ખવાય ને.
ખવાય છે ને
હા, અમારા ગુજરાતી સમાજમાં તો ગુજરી જાય કે બીજે દિવસે ખાય લાડવા. હા, શું કહેવાય, ભાણું ભાણે બેસે તો એમાં જલેબી ગાંઠિયા બધું હોય. ઓ બિચારો ક્યાંક પહોંચી ગયો હોય, ઘરવાળા બિચારા રડતા હોય અને એના નામે ભાણે બેસે પછી ખાય.
તો જલેબી ગાંઠિયા ના હોય, સાદી રસોઈ હોય.
હે, સાદી હોય?
હા, રોટલી, શાક ને દાળ ભાત બસ. એને આમ થાળીમાં.
ના ના, એ ન હોય માજી, એ તમારા અહીંયા હોસવાડમાં હોય સાદી રસોઈ. એ લોકો તો સરસ બધું કરે. ચલો, આપણે આ 18 નાંતરાની વાતને અધૂરી રાખીએ છીએ. સંબંધોમાં મારે જરા ભૂલો બહુ થાય છે, છતાં પણ તમે બધા મારા શિક્ષક છો, માસ્તર, એટલે કાલે આપણે એ લેસન ભણીશું. આજે આટલું જ.